ઉમાશંકર જોશી, મનુભાઈ પંચોલી, કવિ નાનાલાલ, પન્નાલાલ પટેલ, ધૂમકેતુ આવા અનેક દિગ્ગજ સાહિત્યકારોની સાથે જેમને દિવસો વિતાવ્યા હોય અને આપણા સમાજને વિદ્યાદાન મહાદાનનું સૂત્ર આપ્યું હોય એવા પ્રોફેસર ડીજે બાવળેચા સાહેબ હવે આપણી વચ્ચે રહ્યા નથી. બાવળેચા સાહેબની જ્યારે વાત કરું છું ત્યારે હું દિલથી એમને shraddhanjali આપવા માટે સમગ્ર વિશ્વકર્મા રાઇટર્સ ગ્રુપ, એના સ્થાપકો નટવરભાઈ આહલપરા, માલતીબેન મેસવાણિયા, ભરતભાઈ સુરેલિયા, વાલાભાઈ ગજ્જર અને હું Dinesh Gajjar, આ સહિત એમને ખૂબ જ દિલથી shraddhanjali પાઠવીએ છીએ. પ્રોફેસર ડીજે બાવળેચા સાહેબ એટલે કે દામજીભાઈ બાવળેચા, એમનો જન્મ ઓગણીસો ને બેતાલીસમાં એટલે આઝાદી પહેલાં અમદાવાદમાં પાલડી ખાતે થયો હતો. મૂળ એમનું વતન રાજકોટની પાસે સરદાર ગામની નજીક એક ગામ છે ત્યાં. તેઓએ પ્રાથમિક, માધ્યમિક અને કોલેજ સુધી શિક્ષણ મેળવીને પછી રાજકોટની પીડી માલવિયા કોલેજ ખાતે બીએડ પૂર્ણ કર્યું અને શરૂઆતમાં રાજકોટમાં એક ક્લાર્ક તરીકે જોડાયા. ત્યારબાદ ગુજરાતી વિષયના પ્રાધ્યાપક તરીકે તેમણે જામજોધપુરની આર્ટ્સ કોલેજથી પોતાની કેરિયર શરૂ કરી અને યુએન મહેતા મોરબીની કોલેજમાં પ્રાધ્યાપક તરીકે તેઓ નિવૃત્ત થયા. એમ કહેવાય કે હાથમાં છરી લઈને ફરતા છોકરાઓને પણ પ્રોફેસર ડીજે બાવળેચા સાહેબ સીધા કરી દેતા. એમના વ્યક્તિત્વમાં એક અલગ જ પ્રકારની આભા હતી. ખૂબ જ ક્રાંતિકારી વિચાર ધરાવતા. દાદાગીરીથી ક્યારેય ડરવું નહીં એ એમનો મૂળ સ્વભાવ હતો. એમ કહેવાય કે જ્યારે પોતાના ઘરે દીકરી મયુરીનો જન્મ થયો ત્યારે જલેબી વેચવાના બદલે પેંડા વેચ્યા હતા. એમના સંતાનોમાં બીજો એક દીકરો સંજય, જે અમદાવાદમાં અત્યારે સ્થાયી છે. પ્રોફેસર બાવળેચા સાહેબને પીએચડી કરવાની ખૂબ જ ઈચ્છા હતી. એના માટે સાહિત્ય પણ ભેગું કર્યું, અભ્યાસ પણ પીએચડીનો કરતા હતા અને ઓગણીસો ને ઓગણએંસીમાં મોરબીમાં જ્યારે પૂર આવ્યું ત્યારે એમ કહેવાય કે ત્યારે ઘરના બધાના મકાનોમાં બાવીસ ફૂટથી પણ વધારે પાણી ભરાણા હતા. એવા સમયમાં એમનું મકાનમાં રહેલા બધા જ સાહિત્યના પુસ્તકો તણાઈ ગયા અને એમનું પીએચડી કરવાનું સપનું અધૂરું રહી ગયું. જો એ સમયે પૂર ન આવ્યું હોત તો અત્યારે ડૉક્ટર ડીજે બાવળેચા તરીકે આપણે એમને સંબોધન કરતા હોત. પણ બાવળેચા સાહેબે પોતાના સપનાઓ અધૂરા રહી ગયા હોવા છતાં પણ સમાજના ક્યાંય પણ એવા તેજસ્વી તારલાઓ હોય, ગુજરાતના કોઈ પણ ગામમાંથી ગમે ત્યારે ગમે તેનો ફોન આવે, આર્થિક રીતે કોઈ છોકરો મૂંઝાતો હોય તો એના માટે આર્થિક સહાય ભેગી કરવી અને એને તુરંત દાન પહોંચાડવું એ એમનો સ્વભાવ રહ્યો છે. અને સમાજના તમામ બંધુઓને પણ કહેતા કે વિદ્યાદાન એ મહાદાન છે. સમાજને એમને અનેક પ્રકારના સંદેશાઓ પણ આપ્યા કે આપણે કથાઓમાં, ઉત્સવોમાં લાખો રૂપિયાના ખર્ચા કરીએ છીએ, ખરેખર એવા જ ખર્ચાઓ આપણે બાળકોના શિક્ષણની પાછળ પણ કરવા જોઈએ તો સમાજ આવનારા સો વર્ષોમાં એક યાદગાર અને ઐતિહાસિક પ્રગતિ કરશે.
કન્યાદાનની જેમ મહત્વ છે, ભૂમિદાનનું જેમ મહત્વ છે, એવી જ રીતે વિદ્યાદાન એ શ્રેષ્ઠ દાન છે. એ મહત્વનું સૂત્ર આપણને આપનાર એ પ્રોફેસર D.J.Bavlecha સાહેબ છે. કોલેજ કાળથી જ D.J.Bavlecha સાહેબે ઘણી બધી વાર્તાઓ, કવિતાઓ લખી. આકાશવાણીમાં અનેક ચર્ચાઓ, પચાસથી વધારે એમની ચર્ચાઓ આકાશવાણીમાં રાજકોટમાંથી લોકોને સાંભળવા મળતી. ખૂબ જ સારું એવું વક્તવ્ય આપતા. બાળકોને પ્રોત્સાહિત કરવામાં D.J.Bavlecha સાહેબ ક્યારેય પાછા પડતા નહીં. ગુજરાતનું કોઈ પણ ખૂણે કોઈ પણ કાર્યક્રમ હોય, ઇનામ વિતરણ હોય તો બાવળેચા સાહેબ અચૂક ત્યાં પહોંચી જતા. આ ઉંમરે પણ છેક છેલ્લા શ્વાસ સુધી પણ મેં એમને કાર્યક્રમોમાં જતા જોયા છે અને અનેક કાર્યક્રમો એમની સાથે મેં માણ્યા પણ છે. સાહેબ ખૂબ જ ઉત્સાહપૂર્વક હાજરી આપતા, માંડ માંડ ડગલું ભરતા હોય તો પણ તે કાર્યક્રમમાં અચૂક હાજરી આપતા. એમાં ક્યાંય એમને પાછી પાની નથી કરી, જ્યાં જ્યાં વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ હોય છે. બાવળેચા સાહેબ જીવનમાં એક સૂત્ર હંમેશા કહેતા કે ક્યારેય ડરવું નહીં, પાછી પાની કરવી નહીં, ભયભીત થવું નહીં અને ક્રાંતિકારી વિચારોને વળગીને સમાજના વિકાસમાં કાર્યરત રહેવું જોઈએ. બાવળેચા સાહેબ એમ પણ કહેતા કે સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરતો સૂર્ય એ આપણા ભીતરના આત્માને પ્રકાશિત કરી શકતો નથી. એના માટે તો આપણે આપણી ભીતર જ દિલનો દીવો પ્રગટાવવો પડે. માટે દરેક વ્યક્તિએ પોતાની ભીતર દિલનો દીવો પ્રગટાવવો પડે તો આપણે આપણા સમાજના એકતાના અને વિકાસમાં સહભાગી થઈ શકીએ. બાવળેચા સાહેબની જ્યારે વાત કરું છું ત્યારે હું દિલથી એમને shraddhanjali આપવા માટે સમગ્ર વિશ્વકર્મા રાઇટર્સ ગ્રુપ, એના સ્થાપકો નટવરભાઈ આહલપરા, માલતીબેન મેસવાણિયા, ભરતભાઈ સુરેલિયા, વાલાભાઈ ગજ્જર અને હું Dinesh Gajjar, આ સહિત એમને ખૂબ જ દિલથી shraddhanjali પાઠવીએ છીએ. અમારા સૌના માટે અમે એક વડીલ ગુમાવ્યા છે, અમારા આદરણીય ગુમાવ્યા છે, અમારા માર્ગદર્શક ગુમાવ્યા છે, ત્યારે એમની જ લખેલી એક પ્રાર્થના વાંચી અને હું એમને દિલથી શ્રદ્ધાસુમન પાઠવું છું. પ્રોફેસર બાવળેચા સાહેબની જ લખેલી પ્રાર્થના છે. હે દાદા, ત્રિલોકના સર્જક, આવો હંસ પર બિરાજી મારા ગૃહે પધારો, મારી પ્રાર્થના સાંભળો, વ્યસન છોડાવો, વ્યસન છોડાવો. હે મહાજ્ઞાની, સર્વ વિદ્યાના જાણકાર, અંધકારને દૂર કરો, પ્રકાશ પ્રગટાવો, આત્મવિશ્વાસ જગાવો, જ્ઞાન વિજ્ઞાનની ઉપાસના કરાવો, ખરાબ વિચારોથી બચાવો, બધી દિશાઓથી શુભ વિચારો અમને પ્રાપ્ત થાવો. હે પુરુષાર્થના પ્રણેતા, સદા પ્રવાસી, પરંપરાના પંથે ચાલતા શીખવો, પ્રયોગની પાંખે અમને ઉડતા શીખવો.
પગ ઉપર ઊભા રહેવાની તાકાત આપો. પગ ઉપર ઊભા રહેવાની તાકાત આપો. મારા હાથને કલા અને કૌશલ્ય આપો. સાહસ અને સંશોધનની પ્રેરણા આપો. સાહસ અને સંશોધનની પ્રેરણા આપો. મારી જીવન યાત્રાને સફળ બનાવો. હે વૃદ્ધકાયી દેવ, જીવન કલાના જાણકાર, કાદવમાં કમળની જેમ અમને જીવતા શીખવો. ઉદારતાથી જીવનને તપોમય બનાવો. જનૂન છોડાવો. પારકાના દુઃખને પોતાના કરવાની આવડત આપો. અમને માનવી વિશ્વ માનવી બનાવો. કુરિવાજોથી છોડાવો. તન મન ધનને નિરોગી બનાવો. હે પરમ કૃપાળુ દેવ, મારું, મારા પરિવારનું, મારા સમાજનું કાર્ય કરવાની અમને શુભ દાનત આપો. સદગુણી અને સંસ્કારી બનાવો. વિનયી અને વિવેકી બનાવો. બાળકોમાં પ્રભુ તમે દર્શન દ્યો. બાળકોમાં પ્રભુ તમે દર્શન દ્યો. બાળકોના પાલન પોષણથી તમારી પૂજા અમને કરવા દો. બાળકોના પાલન અને પોષણથી તમારી પૂજા અમને કરવા દો. વડીલોની પૂજા કરવાની સમજણ આપો. અને હા દાદા, મારી પ્રાર્થના સાંભળો, મારી યાચના સ્વીકારો. આપણે સૌ જાણીએ છીએ કે બાવળેચા સાહેબની આ પ્રાર્થના એમનું જીવન કવન પણ હતું. એવું જ જીવન તેઓ જીવા છીએ અને એમની પ્રાર્થના જેવું જીવન આપણને સૌને પણ જીવવાની પ્રેરણા મળે એવી ખરા દિલથી ઈશ્વરને પ્રાર્થના કરી આપણે સૌ પ્રોફેસર D.J.Bavlecha સાહેબને હૃદયથી શ્રદ્ધા સુમન પાઠવીએ. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તેમના ચરણોમાં એમને શાશ્વત સ્થાન આપે. જય વિશ્વકર્મા.